કોંગ્રેસના માજી કોર્પોરેટર સતીશ પટેલનું એક વર્ષ પહેલા પંદર હજાર રૂપિયાની લાંચમાં આરોપી તરીકે નામ સામે આવ્યું હતું. ધરપકડથી બચવા માટે માજી કોર્પોરેટરે હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી, જે નામંજૂર થતા એસીબી સમક્ષ ગુરુવારે માજી કોર્પોરેટર હાજર થવા પામ્યો હતો. એસીબીની ટીમે ધરપકડ કરી હાલ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરશે. એસીબી પાસેથી મળતી માહિતી મુજબ ગત તેરમી ઓગસ્ટ બે હજાર વીસમાં પાલિકાના વોર્ડ નંબર આડત્રીસ ભેસ્તાનના કોર્પોરેટર સતીશ પટેલે પાંડેસરાના કારખાનેદારને ફોન પર મકાનના બાંધકામ માટે વીસ હજાર રૂપિયાની લાંચ માગી હતી. રકઝક બાદ પંદર હજારની રકમ આપવાનું નક્કી થયું હતું. કારખાનેદારે એક મિત્રને વાત કરી હતી અને મિત્રએ એસીબીમાં ફરિયાદ કરી હતી. ગત જન્માષ્ટમીના દિવસે એસીબીએ છટકું ગોઠવી કોર્પોરેટર સતીશ પટેલના વાઉચર અભિરાજ ઉર્ફે અભિદેવરંજન એજવાને પંદર હજારની લાંચ લેતા ઝડપી પાડ્યો હતો. વાઉચરે પહેલા ભેસ્તાન ચાર રસ્તા, પછી ભેસ્તાન ગાર્ડન પાસે અને છેલ્લે જીયા રોડ આસારામ સોસાયટી સામે બોલાવતા છટકામાં ભેરવાઈ જવા પામ્યો હતો. હાઈકોર્ટમાં એસીબીએ એલવીએ એટલે કે લોયરેડ વોઇસ એનાલિસિસની સ્ટ્રોંગ પુરાવો મૂક્યો હતો, જેના કારણે કોર્ટે માજી કોર્પોરેટર સતીશ પટેલના આગોતરા જામીન નામંજૂર કર્યા છે. Azhar Qureshi, G twenty news.